હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી વાર્તા છે આજના જમાનામાખુશ કોન? લ્યો સાહેબ, એક રકેબી કોફી અડધી અડધી પીએ. અહીં કપ આપનારનો હાથ લંબાયો. અહીં વળી કોણ આ ચા કોફી ધરી રહ્યું છે? તળેટીના એક ગામની આ વાત છે. ઉનાળામાં ત્યાં મોહિતભાઈને જવાનું થયું. દરરોજ સાંજના ખૂબ ચાલે. રસ્તે નાનકડી સરખી લાકડાના ખોખામાં ગોઠવેલી હોટલ. ત્યાં તેને રોજ એક કઠિયારો મળે. એક દિવસ હોટલ આગળ કોફી પીવા રોકાણા. અલગારી વ્યક્તિ જોડે વાત કરવાની એને ટેવ હતી. એ કઠિયારો ધીમે ધીમે મોહિતભાઈને કોફી ધરતો હતો અને તેને નવાઈ લાગી. ઘડીભર એની જિંદાદિલી પર એને નાજ થયો. આજુબાજુ જંગલમાંથી કઠિયારો સૂકા લાકડાની ભારી લાવે. સવારથી સાંજ તેની તેમાં જ જાય તો તેને ફક્ત ચાર રૂપિયા મળે. ચાર રૂપિયા કઠિયારો કમાય છે, છતાં તેની આવકમાંથી રોજ મોહિતભાઈને કોફી પીવડાવે. ચાર રૂપિયા દાળિયું કરનારની અંતરની મોહબ્બત તાજમહેલ કરતાંય વધારે ભવ્ય હતી. પછી તો એક દિવસ મોહિતભાઈ એની ઝૂંપડીએ ગયા. એનું જીવન જોયું. વર્ષોથી એની જીવનની ઢબ જોઉં છું. કેટલીક વાતો મને સમજાય છે. એમની પાસે ત્રણ ચીજ છે જે આપણી પાસે નથી. આપણી પાસે ગાડી, બંગલા, એશો આરામ બધું છે તે તેની પાસે નથી. પણ મિત્રો, એના મનની મોલાતની આ ત્રણ ચીજનો અભાવ હું આપણા જીવનમાં જોઉં છું. એક અલગારી મનોભાવ અને બીજું ખુશ ચહેરો અને ત્રીજું ફન્નાગીરી એટલે કે જિંદાદિલી. કઠિયારાના જીવનમાં ચિંતાનો કોઈ વિષય નથી અને તંગ મનોદશા નથી જ નથી. થોડીવાર થઈ, એક ટુરિસ્ટર શેઠ તેની મોટરમાં આવ્યા. શેઠના મોં પર જે ચિંતા જોઈ તે આજુબાજુના ગરીબ લોકોના મોં પર ના હતી. કઠિયારાનું ઝૂંપડું સરસ લીપેલું હતું. જીવન જરૂરિયાતની ચીજો સાવ ઓછી હતી. ભડકું રોટલો ને ડુંગળી એનો ખોરાક હતો. ને જો વધારે રૂપિયા મળી જાય તો દિવાળી ઉજવવા એની પાસે દિલ હતું. અલગારી મનોભાવ આપણે ઝડપથી ખોતા જઈએ છીએ. ઘણીવાર ઘણા માણસો મળવા આવે તો આપણને મનમાં એવું લાગે કે શું આવ્યું હશે, કંઈ કામ હશે મારું આને. આપણા જીવનમાં એક નિયમ થઈ ગયો કે કામ હોય તો જ આવવું જોઈએ. કોઈ જીવ અમસ્તો જ મળવા આવે તો આપણને મનમાં એમ જ હોય કે ઝટ પૂછી નાખીએ કે શું આવ્યું હશે આ, અને બિચારો સામે ચાલીને કહે કે બસ તમારી યાદ આવી એટલે અમસ્તો જ મળવા આવ્યો. પણ અમસ્તા મળવામાં જે આનંદ છે તે કંઈક અનેરો છે. પણ યાદ રાખજો કે પ્રેમથી, સ્નેહથી અને દિલની લાગણીથી કોઈ તમારી પાસે મળવા આવે એ મળવામાં જ અલગારીપણું છે. આજના ખોવાતા જીવનમાં એની ભારે જરૂર છે.
પહેલાના સમયમાં લોકો અલક મલકની વાતો માટે મળતા, ગંજીપાનાના પત્તા રમવા મળતા, શિયાળે ભઠ્ઠીઓમાં તાપણું કરી રાતે તાપતા તાપતા વાતો કરતા, હોળીના તાપે મળસ્કાની ચા પીવા મળતા. અને આજે મોબાઈલ, ટીવી, ઇન્ટરવ્યૂ, ડાયરી ને મુલાકાતના ટાઈમના ચક્રવ્યૂહમાં અમસ્તા મળવાનો આનંદ આપણે ભૂલી ગયા છીએ. આ હળિયાપટ્ટીમાં આ બધું આપણે ગુમાવતા જઈએ છીએ અને ધીમે ધીમે ડિપ્રેશનનો ભોગ બનીએ. કેમ કે માણસ વાતો નથી કરતો એટલે દુઃખ વહેંચાતું નથી, અંદરને અંદર વાગોળિયા કરે છે. સમજી લ્યો, મુંબઈમાં સાંજની વેળાએ ચર્ચગેટ સ્ટેશને થોકે થોક લોકોનું ટોળું ચાલ્યું જાય છે. રસ્તા પર પાછું વળીને જોવાની જગ્યા જ નથી, કેમ કે તેની પાસે સમય નથી. બધા ગતિમાં છે. એવામાં એક ડોક્ટર ચાલે છે. ડોક્ટરની પાછળ ચાલતા મનુષ્યનો ભાર ડોક્ટરને લાગે છે. પાછળ ચાલતો મનુષ્ય ડોક્ટરના ખભા પર અથડાયા કરે છે. ડોક્ટર પાછળ જોઈ શકતા નથી, પણ પાછળના માણસનો હાથ ઝાલી એ ભાઈ સીધા ચાલો ને એમ કહે છે. બે ત્રણ વખત કહ્યું છતાં મનુષ્યનું એ જ વર્તન ચાલુ છે. અચાનક ચોથી વાર હાથ પકડતા ડોક્ટરનો હાથ એ મનુષ્યની નાળ પર જાય છે અને ડોક્ટરને લાગે છે કે આ માણસની નાળ તો બંધ પડી ગઈ છે, અરે આ તો મરી ગયો છે, છતાં ચાલતો હતો. અચાનક ડોક્ટરને વિચાર આવે છે, આ માણસની નાડી બંધ છે છતાં તે ચાલે છે, તો તો હું પણ ચાલું છું. ને અચાનક ડોક્ટરનો હાથ પોતાની નાળ ઉપર જાય છે. એ પોતાની જાતને પૂછે છે, મારી નાળ ચાલે છે કે શું? હું જીવું છું કે? તો તો સમજી ગયા ને મિત્રો, આપણે બધાએ આપણી જાતને જ સવાલ પૂછવાનો છે કે હું જીવું છું કે પછી? પણ ખબર નહીં, બધું હોય પણ માણસ કોની પાછળ દોડ્યા કરે છે. જંગલમાં મૃગ એવું દોડે કે દોડ્યા જ કરે. શાંતિથી ચાલતા હાથીએ કહ્યું કે મૃગ ક્યાં દોડે છે? મૃગ કહે, ખબર નથી, સુગંધ આવે છે ખૂબ, પણ ક્યાંથી આવે છે તે મારે શોધવું છે, સુગંધ શોધું છું. હાથી હસ્યો, ભલે ભલે દોડો, પણ ભાઈ પાછળ તો જો. અને મૃગ કહે છે, પાછળ જોવાનો સમય નથી, સિંહ આવ્યો છે તારી પાછળ, ક્યાં દોડે જાસ તું? તારી પાછળ કોઈક પડ્યું છે, આસપાસ તો જો. અને મૃગ કહે છે કે આસપાસ જોવાનો મારી પાસે સમય નથી. થોડોક આગળ ગયો તો એક ઝાડ પરથી બીજા ઝાડ પર વાંદરા આનંદ કરતા હતા. તેણે મૃગને પૂછ્યું કે ક્યાં દોડે છે? તો એને પણ એવો જ જવાબ મળ્યો જેવો હાથીભાઈને મળ્યો તો.
થોડુંક દોડ્યો તો સાબર મળ્યું. તે એક સરોવરમાં પોતાનું પ્રતિબિંબ જોતું હતું. તેને મૃગને કહ્યું કે આવો મૃગભાઈ, આ પાણીમાં તમારું પ્રતિબિંબ જુઓ, ક્યાં દોડ્યા જાઓ છો? અને મૃગ બોલ્યું, મારી પાસે સમય નથી, હું તો સુગંધ શોધું છું. અને એક દિવસ સુગંધની શોધમાં દોડતા દોડતા થાકીને મૃગ મરણ પથારીએ પડ્યો. હાથી, સિંહ, સસલું, સાબર બધા ખબર કાઢવા આવ્યા અને સભા ભરાણી. ખૂબ નબળો પડી ગયેલો મૃગ બોલ્યો, મને સુગંધની દિશા ન જડી, પણ તમે બધા સુગંધ શોધજો. મૃગની સારવાર કરતા મૃગલીની નજર મૃગની નાભી એટલે કે ડૂંટી પર પડી અને તે જોશથી બોલી કે અરે, કસ્તુરીનો ઝુમખો તો તમારી નાભીમાં છે. મૃગલીની વાત સાંભળી મૃગ પોતાની નાભી તરફ જોતો જોતો મર્યો. મરતા મરતા એણે કહ્યું, અરે રે, જિંદગીભર મેં દોટ મૂકી સુગંધ માટે, તે સુગંધ તો મારી નાભીમાં જ હતી, તેની મને ખબર જ ના પડી. અને ત્યાર પછીથી મૃગ દોડતા બંધ થયા અને માણસ પોતાની સુગંધ પાછળ દોડવા લાગ્યો. સુગંધ માટે દોડ્યા કરવાનો સાપ મનુષ્યને લાગ્યો અને આજે માણસ ન જાણે શાની પાછળ દોડ્યા કરે છે, સમજાતું નથી. તો મિત્રો, સમજી ગયા ને તમે આ વાર્તા પરથી? બધું ભગવાને આપણને આપ્યું જ છે, બધા એસો આરામ સગવડતા છે, પણ પેલા મૃગની જેમ આપણને સંતોષ નથી. એટલે જ આપણે બોલવાનું ઓછું, માથે ભાર અને આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ તો હાય હોરી. અને રોજ દિવસ ઉગે ને મૃગની જેમ ભાગીએ છીએ અને ક્યારેય સુખ નથી મળતું. અને શાંતિથી વિચારજો કે આજના જમાનામાખુશ કોન? એટલે કામ કરો, ધંધો કરો, નોકરી કરો, પણ ખુશ રહીને કરો. પેલા મૃગની જેમ નહીં કે મારી પાસે સમય નથી. અને જે છે તેનો સંતોષ માનો તો સુખ ને સુગંધ પણ આપણી પાસે જ છે. તો ફ્રેન્ડ્સ, આવી જ સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.